એન બાપા રાજકોટ છે, એટલે એને કેવું છે.
હજી નથી આવ્યા મને હતી ના પામે.
આવે આવે ભાઈ. અરે તારી ભલી થાય.
ના ના કાકા, એ પછી કોક આવશે તો જાય.
ઓય ભાઈ, વયો જવાનું.
હાલો
અમારા મોટા લઈ ગયો.
લાગત લાગત.
એ ઉભો રે, સા વાળું સા પીતા હોય એવો લઈ ગયો.
એ ચા વાળો ઉપર
ચાની સુસ્કી.
હાલે ભાઈ, આ માં જો.
હાલો હાલો, બોલો.
એ હાલો, રામદેવ પીર મહારાજ નો પ્રસાદ લેવા
જય રામાપીર.
જય રામાપીર.
12 બીજ
આવો ચા પીવા રામાપીરના મંદિરે,
બસ.
ચાની સુસ્કી લેવા.
આખી કોક ને જઈ દીકરી ખવડાવી ગયો. હું હમણાં હજી બે ભાઈ ઘા હતા હતા નોખી
હા, આવ્યો આમાં. એ હાલે હાલે હાલે, આમાં આવ્યો.
એ મારે ન જોવાનું હોય તો પછી સાંજે સાંજે પુડલા ના કેન્સલ કરજો ભાઈ.
બસ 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 બસ.
હાલો, ક્યાં હો ટીના?
આ બોલો હવે, હાલો, લાઈવ છે આમ. આખું બોલી નાખો અહાડી બીજનું.
આજે અષાઢી બીજ,
આહાડી બીજ નિમિત્તે આજે ખાંભા ગામમાં આપ જોઈ રહ્યા છો, બહેનો, ભાઈઓ, વડીલો બધા દર્શન કરવા આવ્યા. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના ખાંભા ગામે રામાપીરનું મંદિર આવેલ છે.
બીજ ઉત્સવ.
આજે આહાડી બીજ નિમિત્તે સાંજે ગામના બાળકોને પુડલાનો પ્રસાદ, મૈકાના પુડલા રાખેલ છે. સમસ્ત ગામના બાળકો તેમજ નિશાળે ભણતા આદિવાસીના બાળકો, ગામના બાળકો મૈકાના પુડલા જમવાનો પ્રોગ્રામ રાખેલ છે. જય રામાપીર, જય હિન્દવાપીર, જય રણછોડરાય, જય દ્વારકાધીશ.
હા, આખા ગામ ને ખાંભા ગ્રુપમાં જાહેરાત.
આખા ગામનું તો બધા આખું ગામ.
એ ક્યાં ભાગસ?
બોલો ભલે.
એ તો શોધ તું એમ રહી તો જવાનો જ છો.
મને પેલા બધાને મેં ના ના ત્યારે તુલસીભાઈ કીધું ઈ કે
કાકા, આખું ગામ આવે છે.
એ કીધું તમે જોવો તો ખરી કીધું તો કીધું હાંજે જાહેરાત ન થાય કીધું એવું હોય તો.
થઈ ગયો ને? થઈ ગયો ભાઈ.
અને એ હસતું નહીં ગામ જોવા વગર હોય. લ્યો ને હવે વેડીયો નાખતો નાખો ને
હા મનીષ, હવે ઉપર ઘડીક વારમાં માણસો અંદર જાજા ગયા.
આવ્યો છે.
પૈ ગયા લાગે, હાલ આવી ગયું.
આવે એમાં જતો, એમાં યુટ્યુબ ઉપર આવે જતો.
ખીચડી કટી ખાવા શું ઉતારું?
ક્યાં આવ્યું?
ઉભો રે.
હાલો હાલો,
હાલ બસ હવે
બસ આવી.
એટલી જ યાર. ફાકી તો લઈ મને રાજ્ય ફાકી બનાવે
નથી, હું તમારે તઈને બાપ દીકરાને પૈકે લાગુ એકાદે.
હાલો હાલો, લ્યો લ્યો.
પૈ ગયા માં લાઈક મને શું એ લાવો ને એલા એકાદા ફાકી તો ગુડો.
હાલો રેડી.
હાલે બનાય, હાલો ભાઈ ફાકી મારે હાલે બનાવી.
એને બતાવી દેવાનું.
ઉપર ઉપર બે માં વહી મારે ફેસબુક માં ઇન્સ્ટા બે માં વહી.
સાંજે. હા, બધા બધા અહીંયા જ છે. હા, હું છું અહીં મંદિર. ક્યાં છો? વાટી ભલે ને હાઈ તું આવીશ ને. જણાય હું હાંજનું છે 6 વાગ્યાનું. કાંઈ નહીં, ભીમાન ફોન કર્યો તો મૂંઝાણો. ઈ કે મને આવવા નથી દેતા ને મારે આવવું છે ને ભાઈરે કરી કે હાલો વયો આવે. એ રાજકોટ છે છોકરાની ઘીરે.
એટલે શેમાં મૂક્યું લાલા?
યુટ્યુબમાં આવશે લાઈવ, ચાલુ જ ચાલુ જ છે.
યુટ્યુબમાં આવશે.
આવી ગયો સડી હોત ગયો ઈ તો રામા મંડળ વાળો.
જોવો એમાં ખાંભાનું કરો એટલે આવી જાય સીધું.
બોલવું પડે કે હમણાં આવશે?
મનીષને જો
ના ના, અટાણમાં ચડાવી દીધો એને.
જો ઓનો હોય ને આવું પ્રસંગ
મનુ છે અહીંયા. આ રહ્યો
તો કેટલી આવે.
આવ્યો.
પછી કર ચાલ. લે લે.
હાલ હાલ ગાડ.
જય રામાપીર.
જય રામાપીર. જૂના પ્રમુખ ને ઉપપ્રમુખ.
અમારા ગીતાભાઈ રહ્યા 40 વર્ષ પેલા
અરે
ખાંભા ગામમાં 40 વર્ષ પેલા ramamandal ચાલુ કરેલ છે.
હા,
અમારે આ ગીતાભાઈની આગેવાનીમાં એ રમેલા, તે પછીના અમે રમેલા, તે પછીની વાહેલી પેઢી, એટલે કે ખાંભા ગામમાં ત્રીજી પેઢી ramamandal રમે છે. અમારે સમસ્ત ખાંભા ગામ વતી અને ramamandal વતી અમે ગીતાભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. તેને 40 વર્ષથી આ અખંડ રામાપીરનું મંદિરે દીવો બરે છે.
અરે વાહ, સેવા કરે.
તેઓ રામાપીરની પૂજા કરે છે સવાર સાંજ, અને ગામને કાંઈ પણ પ્રસંગ હોય તો સમય ફાળવી અને પોતે ટેકો આપે છે.
પણ એમ નહીં, અહીંયા હાઈ સવાર આરતી કોણ કરે?
અરે અમારા ગીતાભાઈ કરે અને યેસુભાઈ, ગીતાભાઈ ન હોય તેથી યેસુભાઈ કરે ને યેસુભાઈ ન હોય તેથી ગીતાભાઈ કરે.
સારી સેવા આપે.
40 વર્ષ થયા, 40 વર્ષ થયા ramamandal. આ મંદિર, આ જૂનું મંદિર છે. આ દેખાડો ભાઈ, આ જૂનું મંદિર, આ અમારે જૂનું મંદિર છે રામાપીરનું.
આ જૂનું મંદિર.
ત્યારબાદ અમે આ નવું મંદિર કરેલ છે. સમસ્ત ગામના ભાઈઓ બહેનો આશા સાથે, બાર ગામના માણસો પણ આશા સાથે માનતા રાખે શ્રદ્ધા અને વિશ્વાસથી, તો આ ખાંભાનો પીર જીવતો જાગતો દરેકના કામ સફળ કરે છે. જય રામા.
જય રામાપીર.
એટલે આ શેમાં છે? યુટ્યુબ બધે ફોનમાં, કે ફોનમાં, યુટ્યુબ લાઈવ.
હે, આમાં મારે આવ્યું નહીં લાલિયા
તમે કરો તો ખરી ખાંભા.
હાલો કરી દે આમાં.
તોય નો હાલે, બફાય માથે જ એની પ્રકાશ પડવો.
હા વિમલ મનિયા કે પાસ જાતો કામ
કોનો લેમ્પ ટીંગાડ દે ને દોયડું મૂકે દે એટલે પૂરું કાંઈ ન હોય.
હા કોઈ બાત આવી જા દેખી આમાં ટાવર ના હિસાબે નહીં આવે.
આમાં લખો ખાંભા રામા, લખો આ ખાંભા અહીંયા લખો. આ માથે મારો ને. હા, હજી એને સંભળાય તમારું.
ફોનો લેમ્પ હોય ને, ફોનો લેમ્પ જ હાલે, બીજું કોઈ વસ્તુ ફ્રીજ આગળ રહી છે ને, ફ્રીજની ગરમી બહારથી બફાવે, બફાઈને એટલે બહાર નીકળે.
ઓમ રાખવો હોય ને આપણે.
એ હું ખબર એના પ્રકાશથી આકર્ષણ છે, ઓલું એને ગરમી બફાય.
હાલો અશોક કાકા, હું ભાગું. હા હા,
આજ બીજની રજા નથી, જાહેર રજા.
ના ના, ફળની છોકરો હે. ના ના, નથી.
હેલા.